આજ આપણે કેસ સ્ટડી કરવાના છે પાટીદાર ઉર્ફે કણબી સમાજ. મુખ્ય ખેડૂત અને પશુપાલક ગણાતા પાટીદારો ગુજરાતમાં કઈ રીતે આવ્યા અને ધીમે ધીમે એનો પ્રભાવ કઈ રીતે વધતો ગયો, કઈ રીતે પાટીદાર સફળ થયા અને દેશ દેશાવરમાં સફળતા મેળવી. ચાલો જોઈએ પાટીદારનો ડીએનએ. હેલો દોસ્તો, હું છું પ્રશાંત. આજે તમારી સામે પાટીદારોનો ઇતિહાસ લઈને આવ્યો છું. તમને ખબર જ પડી ગઈ છે આ વિડીયો શેના માટે છે. અત્યારે ન માત્ર ગુજરાતમાં, દેશ અને દુનિયામાં પાટીદારોની બોલબાલા થાય છે. પાટીદારો એટલે જેને પટ ધારણ કર્યો તેને કહેવાય પાટીદાર. પટ એટલે જમીન અને ધાર એટલે ધારણ કરવું. ગુજરાતમાં પાટીદારો જમીનદાર છે અને કૃષિનું કામકાજ તેની પાસે જ છે. પાટીદારો કુર્મી ઋષિના વંશજો હોવાનું મનાય છે, એટલા માટે જ શરૂઆતથી જ કુર્મીઓ તરીકે ઓળખવામાં આવે છે. ઇતિહાસકારોના મત મુજબ પાટીદારો મધ્ય એશિયાના આસી નદી પાસે પામીર નામના ઉચ્ચ પ્રદેશમાં વસતા હતા. ત્યાંથી તેઓ અફઘાનિસ્તાન થઈને હિન્દુકુશની પર્વતમાળા ઓળંગી ખેબરઘાટના માર્ગે ભારતમાં પંજાબમાં પ્રવેશ કર્યો અને વસવાટ કર્યો. એક સમય એવો હતો કે ગુજરાતમાં એક પણ ગુજરાતમાં પાટીદાર ન હતો. એ સમય એટલે કે બારમી સદીનું ગુજરાત, જ્યારે ગુજરાતમાં સિદ્ધરાજ જયસિંહનું રાજ હતું. સિદ્ધરાજ જયસિંહને કૃષિને સમૃદ્ધ કરવા પંજાબના દુઆબમાં જઈને અઢારસો પરિવારને ગુજરાતમાં લાવીને ખેડામાં વસાવ્યા. એ સમય દરમિયાન પંજાબમાં ખેતી સફળ હતી અને કણબીઓ ખેતી અને પશુપાલકમાં કુશળ ગણાતા હતા. તેમને પ્રોત્સાહન આપવા સિદ્ધરાજ જયસિંહે નરવા યોજના અમલમાં મૂકી. નરવા યોજના એટલે કે કાયમી જમાબંધીવાળી જમીન. નરવા યોજનાના કારણે જમીનના ભાગ નહોતા પડતા, પણ એક પેઢીથી બીજી પેઢીને એ જમીન મળતી હતી. તેમના પાસે જ આખી જમીનનો તમામ અધિકાર રહેતો હતો. કણબી અને પાટીદાર જ્યારે પંજાબ અને હરિયાણામાંથી આવીને વસ્યા, એમને જમીનના પટ્ટા મળ્યા. છેવટે એ કણબી પાટીદાર કહેવાયા. કણબી પાટીદારમાંથી પટેલ અટક થઈ અને ગામ પટેલ કહેવાય. એમ છેવટે પછી પાટીદારોના નામ થયા લેઉવા, કડવા, આંજણા, કચ્છી, માટિયા વગેરે વગેરે. મુખ્ય ચાર છે આમાં. પણ ખેડાના પાટીદારો સિંચાઈના કાર્ય હર હંમેશા આગળ જ હતા. જમીન ખેડીને ઉત્પાદન વધારે કરતા હતા અને મહેસૂલ સરકારને વધારે આપતા હતા. આ એક એવી જ્ઞાતિ છે ખૂબ જ મહેનતુ, ખૂબ જ પ્રામાણિક, ખૂબ જ નિષ્ઠાવાન. રગે રગમાં કોઈને છેતરવાની ક્યારેય ભાવના જ નહીં, લેવાની વૃત્તિ નહીં. તે સતત કોઈને આપવામાં જ માને છે અને આપીને ખુશ થનારી આ એક જ જ્ઞાતિ. હવે વર્ષ ચૌદસો સાઠ થી પંદરસો અગિયારમાં મોહમ્મદ બેગડાનું શાસન હતું. એમને ખેડા પ્રદેશના પાટીદારોએ તેમની જમીનના માલિક બનાવ્યા. આખા ગામની જમીન એક જ વ્યક્તિને આપવા માટેનું મોહમ્મદ બેગડાનું કારણ હતું કે તેમને નજરાણું મળતું રહે અને પાટીદારોનું ચાલતું શાસન પણ જળવાઈ રહે.
આ વ્યવસ્થા જળવાઈ રહે એ માટે પાટીદારોને પોલીસ રાખવાના અધિકારો રાખવામાં આવ્યા. ત્યારથી પોલીસ અને પોલીસ શબ્દ પ્રચલિત થયો. પોલીસ પટેલ એટલે ગામના મુખી, જેનું કામ હતું મહેસૂલ ઉઘરાવવાનું. ચરોતર પ્રદેશમાંથી જ પાટીદારોને પટેલ તરીકે પ્રયોજવાની શરૂઆત થઈ અને ધીમે ધીમે પટેલ શબ્દ મોભાદાર હોવાથી બીજી જ્ઞાતિઓ પણ પટેલ અટક રાખવા માંડી છે. નહીતર હકીકતમાં કોઈ પટેલ જ્ઞાતિ નથી, એ એક પોસ્ટનું નામ હતું. એક કારણ આ પણ છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પટેલ સરનેમ વધારે જોવા મળે છે, જ્યારે સૌરાષ્ટ્રમાં પટેલ હોવા છતાં પણ તેમની સરનેમમાં પટેલ જોવા નથી મળતું. આમ જોઈએ તો પહેલા પટેલ સમાજ પટેલ તરીકે નહોતો ઓળખાતો, પાટીદારના નામે જાણા જતો હતો. કેમ કે ગુજરાતમાં સૌથી વધારે જમીન ખેડનાર પાટીદાર સમાજ જ હતો. ગુજરાતમાં પોલીસ કે પોલીસ પટેલનું ચલણ છેક ઓગણીસો એકસઠ સુધી ચાલતું રહ્યું. ઓગણીસો એકસઠમાં the Gujarat police act જાહેર થયો, જે એક્ટથી પટેલ ભૂમિકા નિભાવતા તમામ લોકો પાસેથી તેમનો અધિકાર પરત લેવામાં આવ્યો. આ તો વાત થઈ પટેલના અધિકારો પરત લેવાના એક્ટની, પણ એ પહેલા વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલના પૂર્વજો પણ પંજાબથી આવ્યા હોવાનું મનાવાય છે. ચરોતર પ્રદેશમાં પણ ઘણા બધા પાટીદારો રહેતા હતા. એમાંના નડિયાદ, કરમસદ, વરસો, ભાદરણ, ધર્મેજ અને સોજિત્રા પાટીદારો રહેતા હતા. એ જમાનામાં સરદાર વલ્લભભાઈ પટેલના પિતા ઝવેરભાઈ પટેલ, એમના પાસે પણ એક એકર જમીન હતી અને ત્યારે ઝવેરભાઈ સ્વામિનારાયણ સંપ્રદાયમાં માનતા હતા. એ માટે સ્વામિનારાયણ સંપ્રદાયને સમૃદ્ધ અને સફળ થવાનો આ એક કારણ પણ આપણે ગણાવી શકીએ છીએ. સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખૂબ મોટી અસર થઈ. પાટીદારોને આ સંપ્રદાયમાં માન પાન મળ્યા હતા. પાટીદારોના કારણે જ દેશ અને વિદેશમાં સ્વામિનારાયણ સંપ્રદાયનો વિસ્તાર થયો, કારણ કે ત્યારે પાટીદારો ઓસ્ટ્રેલિયા, અમેરિકા જેવા નાના મોટા વિદેશોમાં પણ પોતાનો બિઝનેસ ચલાવતા હતા. ઉદાહરણ હોટલો, કાફે, અન્યથા. આ રીતે જોઈએ તો પ્રમુખ સ્વામી મહારાજ પણ એક પટેલ હતા. એમનું મૂળ નામ હતું શાંતિલાલ પટેલ. આમ ઘણા બધા આપના પૂર્વજો પાટીદારો સમૃદ્ધ સિદ્ધિ હાસિલ કરી ચૂક્યા છે. પાટીદાર કોમ ખૂબ જ મહેનતો છે, કારણ કે તેઓ પહેલેથી જ ખેતી કામમાં જોડાયા હોવાથી બીજા ધંધામાં પણ ખૂબ મહેનત કરે છે અને એમને સફળતા આપોઆપ જ મળે છે. ગુજરાતમાં એમ તો પાટીદારનું ઘણું ખૂબ મોટું યોગદાન છે. આમ ખેતીની રીતે જે દેશની ઇકોનોમી છે એમાં પાટીદારોનું ખૂબ મોટું યોગદાન છે. એમાં મહત્વનું અંગ પટેલ છે. એમ પણ આપણો દેશ ખેતી પ્રધાન દેશ. ખેતી પ્રધાન દેશમાં ખેતી એ મહત્વનું અંગ છે. આમ હું આ વાણીથી વિરામ લઈશ. કેવો લાગ્યો આ તમને વિડીયો, મને કોમેન્ટમાં એનો તમે જવાબ આપો. તો તમે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટનને ટચ કરીને બાજુમાં ઘંટો દબાવી દો. એનાથી થશે કે જેવો મારો નવો વિડીયો આવશે એની નોટિફિકેશન તમને મળી રહેશે. કોઈ પણ તમે વિડીયો મિસ નહીં કરી શકો. ઓકે, આદાબ, શુક્રિયા.